તો સુરતમાં ગૌમાંસ વેચનાર આરોપીને ત્રણ વર્ષની સજા કરાઈ. તો ગૌરક્ષાની વાતો બહુ થાય છે પણ વાસ્તવિક અમલ થતો નથી તેમ જણાવ્યું હાઈકોર્ટે. તો બાર વર્ષ પહેલા ઝડપાયો હતો Yunus Khan. તો હાઈકોર્ટે જણાવ્યું કે ગાય એ આસ્થાનું પ્રતીક છે, ત્યારે સુરત હાઈકોર્ટે યુનુસ ખાનને ફટકારી છે ત્રણ વર્ષની સજા. તો મહત્વના સમાચાર કહી શકાય, સુરતમાં ગૌમાંસ વેચનાર આરોપીને થઈ છે ત્રણ વર્ષની સજા. તો ગૌરક્ષાની વાતો બહુ થાય છે પણ વાસ્તવિક વાસ્તવિકતાનો અમલ થતો નથી તેમ જણાવ્યું હાઈકોર્ટે. ત્યારે બાર વર્ષ પહેલા ઝડપાયો હતો Yunus Khan. તો ગાય આસ્થાનું પ્રતીક છે તેમ જણાવ્યું સુરત હાઈકોર્ટે. ત્યારે સુરત હાઈકોર્ટે યુનુસ ખાનને ફટકારી છે ત્રણ વર્ષની સજા. તો મહત્વના સમાચાર કહી શકાય, સુરતમાં ગૌમાંસ વેચનાર આરોપીને થઈ છે ત્રણ વર્ષની સજા. તો ગૌરક્ષાની વાતો બહુ થાય છે પણ વાસ્તવિક અમલ થતો નથી તેમ કોર્ટે જણાવ્યું. તો બાર વર્ષ પહેલા ઝડપાયો હતો Yunus Khan.